હેલો એવરીવન, આજ જો થઈ ગઈ છે dhuleti, તો સવાર સવારમાં બહાર રમવા નીકળી ગયા. અમે તો નહોતા રમતા, પણ અમારા બેનને રમવાની ઉતાવળ હતી. તો જો સવારમાં તે બેન પહેલાં તો બાથરૂમમાં તે ડોલમાં પાણી ધોઈને નાહ્યા. હસમુખને રમવું નહોતું, પણ જો એના સ્ટાફવાળા આવી ગયા ને તો એને બગાડી ગયા. સ્પેશિયલ ગાડી લઈને જ ઘરે આવી ગયા હતા. તો જો હવે બાપ દીકરી બે બગડેલા હતા અને થોડીક વાર પછી મારો વારો પડી ગયો હતો, એવું હતું બધું. અને અમારા બેનને તો એટલી મજા આવી ગઈ, કેમ કે ગયા વર્ષે તો હાવ નાની હતી એટલે કંઈ ખબર નહોતી પડતી, કેમ કે બે ત્રણ મહિનાની હતી. ને આ વર્ષે તો એને હવે બે ખબર પડે એટલે જો રમે છે બધા છોકરા નાના રમતા હતા બધા. તો બેન એને રમ્યા અને અમે પછી થોડી વાર રમ્યા હતા, પણ અમે કંઈ બહુ ઝાઝું નહોતા રમ્યા. અને પછી પાછું અમારે પાસે જવાનું હતું મારા પપ્પા ત્યાં, એટલે પછી ઉતાવળ રાખીને પછી પાછું નાવા ધોવાનું બધું હતું બાકી. તો થોડી વાર આ બધાની મસ્તી જોઈ નાના છોકરાની.
ટાઈટ સડીએ રે એમ.
હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને આજે જો અત્યારે તૈયાર થઈને અને પાંચ પડવા આવ્યો ને પોણા ચાર જેવું થઈ ગયું છે. તો અત્યારે જો તૈયાર થયા અને જાય છે પ્રતાપરા. મારા ભાઈની છોકરીની ઘીમ છે, તો અમે બધા અત્યારે જઈ સાંજના. અને હવે જો તૈયાર થઈને નીકળવાનું જ છે, નીકળીએ. અને જો બેન તો બહાર વી ગયા છે, તૈયાર થઈ ગયા. ઘીમમાં તો પ્રથમ જો આવી રીતે નાળિયેરની અને ખજૂરની માળા બનાવવાની હોય, તો નાળિયેર અને ખજૂર થઈને સાત વસ્તુ નાખવાની હોય. એટલે ચાર ખજૂર નાખ્યા અને ત્રણ નાળિયેરની શેષ નાખી, એટલે બેનની માળા તૈયાર થઈ ગઈ. અને અમારે જો આવી રીતે હોય, બધાને અલગ અલગ હોય, પણ તમે કોમેન્ટ કરજો કે તમારે ત્યાં કેવી હોય છે. અને બીજું હજી વસ્તુ શણ બધું બાજોઠ ઉપર શણગારવાનું હોય, તો ઢેબરા હોય અને ફાફડા હોય, એવી રીતનું હોય બધું. તો એવી રીતે ચાર ખંડ કરવાના હોય અને ચારે ઉપર સાત સાત મૂકવાના હોય. તો પછી જો ચાર ઢેબરા અને ત્રણ ફાફડા એવી રીતે મૂક્યા અને વચ્ચે એક ઢેબરામાં દીવો કરવા રાખવાનો હોય અને આવી રીતે જો ગોઠવવાનું હોય બધું. તો બધાને અલગ અલગ હોય તો કોમેન્ટ કરજો કે તમારે કેવી રીતે કેમ કરતા કરો છો તમે. તો જો અમે તો આવી રીતે અમારે અહીં કરે છે. તો મારે તો ઓલી વર્ષે અમારા અવની બેનની હતી તો એ મને ખાસ યાદ નહોતું રહ્યું. પછી મારા બા પાછું બધું શીખવાડવા આવ્યા. આપણને તો કે બહુ હોય નહીં એટલે યાદ ન રહે. ગયા વર્ષે હતી પણ મારે તો એવું કંઈ ગોઠવવાનું ન હોય ત્યારે તેના ફઈ હોય અવનીના એ કરે બધું, એટલા માટે આ વર્ષે તો પાછો વારો આવી ગયો તો કીધું અમારી મદદ કરવા આવી ગયા છે મારા ભાઈનો છોકરો. અમારા આદિભાઈને એવું વધારે ગમે. તો ભાઈ જો અત્યારે બધું ગોઠવે છે અને ઢીંગુબેનને હજી જો તૈયાર કરવાનું બાકી છે, પણ હુરાઈ દીધા હતા કેમ કે પછી કવરાવે સાંજે એટલા માટે. તો હજી સૂતી છે તો અમે કીધું આપણે આ બધું તૈયાર કરી નાખીએ તો પછી એને ખાલી તૈયાર કરવાની જ રહે, કેમ કે ફઈ કપડાં લાવે એ પહેરાવવાના હોય અને પછી એને પગે લગાડવાનું હોય. તો હજી બધું તૈયાર કરી અને પછી જગાડી અને પછી પાછા રમતે ચડાવીશું. અને પછી હવે જો પાર્થિવબેનને આપણે તૈયાર કરી નાખ્યા છે અને ડોકમાં જો આપણે હાર બનાવી તો એ અને એક હારડો પહેરાવવાનો હોય આ ગળો. અને જો બેનને હવે પગે લગાડવાના છે, પણ બેન મળ્યા હતા રોવા, કેમ કે એને એમ થાય કે આ શું કરે છે. તો પછી જો ગળો હારડો હતો ને મોઢામાં દીધો તો એ થોડીક વાર ચાખવા રહીને ગળું ગળું ત્યાં બેનને પગે લગાડી લીધા. અમારા અવની બેનના રિએક્શન જો એને એમ થાય કે આ શું છે, કેમ કે બાળ જેવું છે એને કંઈ ખબર હોય નહીં કે આ બધું શું છે. તો જો હવે આવી રીતે સાત વાર આવી રીતે જો આમ પગે લગાડવાના હોય. તો મારા બેન રસીલાને લગાડે છે, મેં કીધું તું લગાડી દે. તો જો આવી રીતે સાત વાર પગે લગાડ્યું ને પછી એમનું રહેવા દેવાનું દીવો એની મેળે ઓલાઈ જાય ત્યાં સુધી. અને અવની જો હજી જોવે જ છે કે આ બધું શું છે એમ, એમનું જોઈએ જ રહી હતી. અને દીવો કર્યો એટલે એને દીવાનું વધારે, કેમ કે અહીંયા તે મંદિરમાં એને અમે સવાર સાંજ દીવાબત્તી કરતા એટલે એને દીવો થાય એટલે એને વધારે મજા આવે. તો એ જાય જોતી હતી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને એક લાઈક કરી દેજો અને આવજો.